ગુજરાત એલન અમદાવાદ નું વિદ્યાર્થી મુકાલે એડવાન્સ પરીક્ષામાં શાનદાર પ્રદર્શન કર્યું ઇન્ડિયન ઇન્સ્ટિટ્યુટ ઓપ ટેકનોલોજી મદ્રાસે રવિવારે નવમી જૂને જેઈ એડવાન્સ બે હજાર ચોવીસના પરિણામ સાથે ઓલ ઇન્ડિયા રેન્ક જાહેર કર્યા હતા જેઈ એડવાન્સ એ દેશની સૌથી મોટી એન્જિનિયરિંગ પ્રવેશ પરીક્ષા છે પરિણામે એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટ પ્રાઇવેટ લિમિટેડના વિદ્યાર્થીઓ ફરી એકવાર તેમની શ્રેષ્ઠા સાબિત કરી છે એલન અમદાવાદના ક્લાસરૂમના વિદ્યાર્થી મૃગાંગ ગોહિલે ટોપ સોમાં ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો છે અને રાજ્યમાં ટોપર પણ બન્યો છે मेरा नाम आदिव भट्ट है और मुझे जेई एडवांस वन ट्वेंटी फोर में ऑल इंडिया वन नाइनटी एट ड्राप हुई है और मेरे मार्क्स सिक्स टू एटी वन थे मैं एरन की हॉस्टल में रहता था यहाँ पे एलेवेंथ स्टैंडर्ड से और मैंने यहाँ पे ही अपनी प्रिपरेशन की है इसमें एरन की टीचर्स का एरन की हॉस्टल का हॉस्टल की मैनेजमेंट का और एरन के स्टाफ का बहुत बड़ा रोल है मेरी सक्सेस में और इसलिए मैं बस एरन को मानता हूँ और मेरी केयर भी बहुत अच्छी की थी हॉस्टल में फूड भी अच्छा था एकोमोडेशन भी अच्छा दिया हॉस्टल में सारी सर्विसेज भी उपलब्ध थी

ત્રણ અને અશ્વિની વર્માએ ઓલ ઇન્ડિયા રેન્કમાં ચારસો બોતેરના રેન્ક સાથે ટોપ પાંચસો માં સ્થાન મેળવ્યું છે એલ અમદાવાદ સેન્ટર હેડ પંકજ બાલડીએ આ અંગે આનંદ વ્યક્ત કર્યો હતો પરિણામ કહે છે કે મૃગાંક દસમું પૂરું કર્યા પછી એલન માં જોડાયો અને તેના માતા પિતા એલન ની સિસ્ટમ માં વિશ્વાસ મૂક્યો અને એમને તેમની સિદ્ધિ પર ગર્વ છે એન્જિનિયરિંગ વિભાગના વડા અંકિત અગ્રવાલે જણાવ્યું કે મૃગાંક શરૂઆતથી જ માર્ગદર્શન હેઠળ હતો અને સફળતા જોઈને મને અપાર આનંદ થાય છે इस बार हमारे एडवांस का तो बहुत ही अच्छा रिजल्ट रहा जिसमें टॉप हंड्रेड में एक बच्चा रहा जो कि अहमदाबाद का सिटी टॉपर भी हुए हमारे चार बच्चे हैं टॉप हजार में हमारे इक्कीस बच्चे हैं टॉप हजार में दस बच्चे हैं और टोटल टू हंड्रेड एंड इलेवन स्टूडेंट्स का एन अहमदाबाद से जेडबल एडवांस में सिलेक्शन हुआ है अगर हम देखें तो कुल एक लाख अस्सी हजार बच्चों ने पूरे भारत से ड़े ड़े एडवांस का एग्जाम दिया था और उस, उस अगर हम देखें तो पूरे एल से पूरे देश में पैतालीस बच्चों का टॉप हंड्रेड में रैंक आया है जो कि सारे के सारे क्लासरूम प्रोग्राम से ही गुजरात में जो हमारे टोटल फिगर है अगर हम देखें सिर्फ एलन एलन के तो करीब साढ़े बच्चों ने एलन अहमदाबाद से दिया था इसी तरह से अगर हम एलन राजकोट लें एलन वडोदरा लें एलन सूरत लें और आ, और अगर इनका हम टोटल करते हैं तो करीब 2000 बच्चों ने एलन गुजरात से जे एडवांस दिया था और इसमें अगर हम देखें तो पूरे गुजरात से भी हमारे टॉप 100 में पांच बच्चे आए इसमें से आ, अपना रैंक सेवन जो कि ऑल इंडिया गर्ल्स है तुजा पटेल को भी अपने एलन गुजरात से મૃગાંક અને તેના માતા પિતાએ ટાંક્યું કે મૃગાંક ધોરણ આઠમો હતો ત્યારથી જ એ એડવાન્સ માટે તૈયારી કરી રહ્યો હતો પરંતુ તેને વાસ્તવિક સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયાર કર કરવા માટે નિષ્ણાંત માર્ગદર્શનની જરૂર હતી અમે એલનમાં અમારો વિશ્વાસ મૂકીએ છીએ કે કારણ કે તેની પાસે શ્રેષ્ઠ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે ચોક્કસ વિષયો માટે નિષ્ણાત અને શ્રેષ્ઠ માર્ગદર્શન છે અમે ખુશી છીએ કે અમે એલનની સિસ્ટમમાં વિશ્વાસ મૂકીને યોગ્ય પસંદગી કરી છે એલન અમદાવાદના કેમ્પસ ખાતે આ પરિણામની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ ભવ્ય ઉજવણી માટે હેલન કેરિયન ઇન્સ્ટિટ્યૂટ વાઇસ પ્રેસિડેન્ટ પંકજ કાબરા સેન્ટર હેડ પંકજ પાલડી એન્જિનિયરિંગ વિભાગના વડા અંકિત અગ્રવાલ વહીવટી સંચાલનના વડા અંકિત મહેશ્વરી અન્ય ફેકલ્ટીના સભ્યોને આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને કેક કાપીને વિદ્યાર્થીઓ સાથે ઉજવણી કરી હતી તો મિત્રો આ અત્યાર સુધીના મુખ્ય સમાચારો સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર